મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગની જાહેરાત ક્રમાંક 302/2025-26 સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3 સંવર્ગની સીધી ભરતીની જાહેરાત માટે સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તથા દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતર સમય મેળવવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી તાંત્રિક સંવર્ગની સીધી ભરતીની જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી ને અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ છે, જેની વિગતે ઉમેદવારો નીચે દર્શાવેલ સમયગાળામાં તેઓના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક સંવર્ગનું નામ આપેલું છે 302/2025-26 સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ. પરીક્ષાની તારીખ મિત્રો અહીં આપેલી છે 18 જાન્યુઆરી 2026ના રોજ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટિંગ સમય 13:30 કલાક છે અને પરીક્ષાનો સમય 15થી 18 કલાક રહેશે. અને કોલ લેટર મિત્રો 8/1/2026 સાંજે 17 કલાકથી, એટલે કે આજથી જ કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય. પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષાના કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેમની સર્વે ઉમેદવારોએ નોંધ લેવી. અને ખાસ મિત્રો, સૂચના આપેલી છે કે દરેક પ્રશ્નના સાચા જવાબ માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ખરા જવાબને પસંદ કરવાનો રહેશે અને ખોટો જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ કાપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાસ સૂચના આપેલી છે, ઉમેદવારોએ તારીખ 8/1/2026ના રોજ 17 કલાકથી પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલા સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર યાની કે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના રહેશે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક અહીં આપેલી છે, તેમના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, આ મુજબનું પેજ ખુલશે, જેમાં સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, ત્યારબાદ confirmation number, date of birth અને કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ મિત્રો, આ મુજબનું પેજ ખુલશે, જેમાં પર્સનલ ડિટેલ અને એડમિટ કાર્ડ બે વિકલ્પ જોવા મળશે. તો તેમાં મિત્રો, એડમિટ કાર્ડ આપેલું છે, તેમના પર ક્લિક કરતા આ મુજબનું પેજ ખુલશે, જેમાં અહીં એડમિટ કાર્ડ વિકલ્પ આપેલો છે, તેમના પર ક્લિક કરવાનું રહેશે અને પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં વધુમાં ઉક્ત સ્વર્ગની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે. તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાના પાત્ર ગણાયેલ હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અથવા તો આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા તેવા લખવા માટે અક્ષમ, લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા આ સાથે સામેલ રજૂઆતો ધ્યાને લઈ નિયત નમૂનામાં પુરાવો સાથે અરજી મંગાવવાની થાય અને તે માટે 8/1/2024થી 16/1/2024 સાંજના 18 કલાક સુધી લહિયો વળતર સમય મેળવવા માટેનું નીચે મુજબનું અરજી ફોર્મ ભરીને ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર, લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો, તમામ પ્રમાણપત્રોની નકલો સાથે આપેલું છે તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખાસ મિત્રો, 8 જાન્યુઆરી 2024ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ લહિયો વળતર સમયની સુવિધા આપવા અંગે અગત્યની સૂચનાઓ આપેલી છે. તો જે ઉમેદવારો લહિયો અથવા વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે અને લહિયો વળતર સમયની સુવિધા માટે નિયત ફોર્મ સાથે રજૂ કરવાના થતા પુરાવાઓ નીચે મુજબ છે. તો એ મિત્રો, તમામ પુરાવાઓ ક્રમાનુસારની યાદી આપેલી છે અને લહિયાની ફરજો વિશે પણ સ્પષ્ટતા કરેલી છે. ત્યારબાદ મિત્રો, લહિયાની સુવિધા માટેનું ફોર્મ અહીં આપેલું છે, તો તે ભરવાનું રહેશે. તમામ વિગતો ભરવાની રહેશે, સાચી વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ લહિયાનું નિવેદન, ઉમેદવારની બાહેંધરી, તમામ વિગતો મિત્રો, પરીક્ષા કેન્દ્રની સહી મેળવવાની રહેશે, તો તમામ વિગતો ભરવાની રહેશે અને વળતર સમય સુવિધા માટેનું ફોર્મ પણ આપેલું છે અને ઉમેદવારની બાહેંધરી, તો આ તમામ ફોર્મ મિત્રો ભરવાના રહેશે જે ઉમેદવારો લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.